ઓમ શ્રી ગણેશાય નમઃ. નળદમયંતી ઋતુપર્ણ રાજા કર્કોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપ્યાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમઃ. અત્યારે દાદાના દર્શને અને આશીર્વાદ લેવા માટે મૂળ આપણા કાઠિયાવાડના જ વતની, ભાવનગર જિલ્લો અને સણોસરા પાસેના આપણું કયું ગામ?
કૃષ્ણપરા.
કૃષ્ણપરાના વતની અને હાલમાં સુરત વસે છે એવા શ્રી રાજેશભાઈ અહીંયા દાદાના દર્શન આવ્યા હતા. દાદાની આશીર્વાદ લેવા માટે આવ્યા હતા અને એમના જીવનની મૂંઝવતી સમસ્યાઓ, તકલીફો, આધિવ્યાધિ ઉપાધિ માટે દાદાનું માર્ગદર્શન લેવા આવ્યા હતા. અને એ યુટ્યુબમાં ના માધ્યમ દ્વારા આ બધું એમણે જોયું હતું. એટલે એમણે યુટ્યુબના માધ્યમ દ્વારા મારો સંપર્ક કરેલો, લગભગ ઘણી વખત સંપર્ક કર્યો. મેં લગભગ તમને 8થી 10 વખત જવાબો આપ્યા છે કે ભાઈ આ રીતે હું આવું છું, આ રીતે છે, આ રીતે છે.
હા હા.
પણ એમના એ ગ્રહો નબળા અને મારું ખાતું આખું ગાંધીનગર રહેવાનું, એટલે અમે ભેગા નહોતા થતા. આજે ગઈકાલે પરમ દિવસે પણ, ગઈકાલે એમને આવવું હતું તો મેં ના પાડી કે ભાઈ ગઈ પરમ દિવસે, સોરી, પરમ દિવસે હું ઢાંક હતો.
હા, પરમ દિવસ.
ગઈકાલે તમારે કોર્ટની કંઈક પેલી ટ્રેનિંગ, ઓનલાઈન ટ્રેનિંગ હતી, એટલે પછી તમે ગઈકાલ રાત્રે પતાવીને આજે ઉના સવારે આવ્યા.
ઓનલાઈન ટ્રેનિંગ.
અહીંયા દાદા પાસે તમે બેઠા છો. રાજેશભાઈ, તમારું આખું નામ અને ગામ કહેજો.
રાજેશભાઈ શંભુભાઈ વાંકડી, ગામ કૃષ્ણપરા, તાલુકો સિહોર અને જિલ્લો ભાવનગર.
તમે આ વિડીયો બધા યુટ્યુબમાં જોયા હતા અને યુટ્યુબના માધ્યમથી તમે અહીંયા ઉના આવ્યા, બરાબર છે?
હા.
તમને અહીંયા શું લાગ્યું? તમારો જાત અનુભવ શું બોલે છે? તમે એક ભણેલા ગણેલા વ્યક્તિ છો. અહીંયા તમે દાદાની સાથે લગભગ આપણે 2 કલાકથી બેઠા છે, નીચે 1 કલાક રહ્યા અને 1 કલાકથી પણ વધારે આપણે ઉપર છીએ.
હા.
તો તમારો અનુભવ શું બોલે છે?
હું મારા જેટલા પ્રશ્નો મને યાદ હતા ને એ બધા એક ચોપડામાં લખીને લઈ આવેલો.
બરાબર.
એટલે કદાચ કોઈ પ્રશ્ન આપણને રહી ના જાય.
રહી જાય તો રહી ના જાય.
અને દાદાએ એક એક પ્રશ્નોના એટલા સચોટ રીતે જવાબ આપ્યા છે. અને છેલ્લે દાદાએ જે બધા પ્રશ્નોના જવાબ આપ્યા, એ ફાઇનલ, એનોય અમે બે વાર કન્ફર્મેશન લીધું કે દાદા આ બધા પ્રશ્નોના જવાબ આપ્યા, એમાં દાદાના ઓલામાં તો હોય જ નહીં, પણ અમારે પ્રશ્ન પૂછવામાં કંઈ ભૂલ નથી રહી ગઈ ને દાદા?
ફાઇનલ જવાબ, કન્ફર્મ. ભૂલ હોઈ શકે આપણે.
તો દાદાએ બધા જ પ્રશ્નોના એટલા સચોટ જવાબ આપ્યા છે કે તમે આખી જિંદગીનું ટૂંકમાં માર્ગદર્શન, જે પ્રશ્નો હતા મને મૂંઝવતા એ બધાયનું માર્ગદર્શન મળી ગયું મને.
પરિવારના, કુટુંબના, ભાઈઓના, બહેનોના, જે કંઈ આપણો મિત્રો સિદ્ધાંતનો દાદાએ પણ આપણને જવાબ આપ્યો.
પરિવાર મિત્રોના પ્રશ્નો હતા ને એ દાદાએ મને જવાબ.
તમને તમારી ઉંમર કેટલી થઈ લગભગ? કેટલા વર્ષ થયા?
36 વર્ષ.
36 વર્ષ. 36 વર્ષમાં રાજેશભાઈ આવો કોઈ અનુભવ થયો?
ના ના, પહેલી વાર.
કોઈ જગ્યાએ કોઈ મંદિર, કોઈ આશ્રમ, કોઈ સાધુ, કોઈ સંત, કોઈએ તમને આ રીતે માર્ગદર્શન આપ્યું હોય એવું તમને લાગ્યું?
ના ના.
નથી લાગ્યું. મેં તમને એમ કહ્યું હતું કે ભાઈ, તમારે ઉના સુધી ધક્કો ખાવાની જરૂર નથી, તમે તમારા સુરતથી 90 કિલોમીટર ઉંબા છે, તમે ત્યાં જાઓ.
હા, ત્યાં અમે ઉંબા ઉંબા અમે પ્રયત્ન કર્યો પણ ત્યાં,
પણ ત્યાં તમને કોઈ જવાબ નથી આપતું, લઈ આપતું નથી જવાબ, કોઈની પાસે કોઈ એવું વ્યક્તિ નથી ત્યાં.
અને ત્યાં અમે જે દિવસે ગયા ને એ દિવસે ત્યાં આ બંધ હતું. એ દિવસે એમણે કંઈક ફિક્સ કરી દીધા છે વાર.
એવું છે,
હા, શનિ, રવિ અને મંગળ 3 દિવસે એ લોકો ત્યાં મૂર્તિનું પેલું જવાબ પ્રશ્નો
જવાબ આપે છે. કોઈ બેસતું નથી ને પણ કે કોઈ બેસે જ જવાબ લેવા માટે?
હવે અમે ગયા ને ત્યારે તો બંધ હતું, એટલે કઈ ખ્યાલ જ નથી આવ્યો પછી.
ઓકે, કારણ કે હું ઘણી વખત ગયો છું, પણ મેં એક અનુભવ્યું છે કે ત્યાં કોઈ બેસતું નથી જવાબ લેવા માટે. અહીંયા જેનું તમારી પદ્ધતિ પ્રમાણે જો લોકો પ્રશ્નો લખીને લાવે તો એક એક મિનિટમાં બધા જવાબ મળી શકે છે. આપણે બે પદ્ધતિથી જવાબ લઈએ છીએ, કાં ઉંચકાઈ જાય ને કાં ચોંટી જાય, કાં વજન વધી જાય ને કાં ઘટી જાય.
હમ.
પણ તમને વજન ઘટી જાય એવું આપણે કહીએ છીએ તો કેટલું વજન લાગ્યું તે વખતે?
ત્યારે મૂર્તિ આમ ઉંચકાઈ જાય.
ઉંચકાઈ જાય છે તે વખત કેટલું વજન હોય પ્રોબેબલ એવું લાગે?
હા, 15-17 કિલો હશે, 15.
ઓકે. અને ચોંટી જાય એમ કહીએ ત્યારે કેટલું વજન થઈ જતું હોય એવું લાગ્યું?
ત્યારે તો 70-80 કિલો થઈ જતું હોય, કારણ કે આપણીથી હલતી નથી એટલે એટલું વજન તો થતું જ હશે દાદા.
હલતી એ નથી તે વખતે. તમને એવું લાગે છે કે અહીંયા ઈશ્વર પરમાત્મા સાક્ષાત કોઈને કોઈ સ્વરૂપે અને આ મૂર્તિના માધ્યમ દ્વારા બેઠા છે એવું લાગ્યું તમને?
100%, એના વગર આવું શક્ય જ નથી.
નથી. અહીંયા હું કોઈ પણ પ્રકારનું કે દાદા તો ભગવાન જ છે, એમાં કોઈ ડાઉટ નથી, પણ હું કોઈ પણ પ્રકારનું ફ્રોડ, ચીટિંગ તમારા કોઈની પણ સાથે 420 કરતો હોઉં, ગેમ રમતો હોઉં અત્યારની કળિયુગની ભાષામાં, એવું તમને લાગ્યું?
ના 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 ના, એવું મને જરા કઈ નથી લાગ્યું એમ, એક ટકોય નથી લાગ્યું.
તમે નીચે મારી સાથે જ્યોતિષની બાબતમાં આપણે ચર્ચા કરવા બેઠા તો તમારા ત્રણેયની જે કુંડળી હતી એમાં જે કંઈ હું અનુભવતો હતો એ મેં તમામે તમામ લખાયું, અને તમને જે પ્રશ્નોના જવાબ નીચે આપ્યા હતા એમાંથી ઘણા બધા જવાબો ઉપર સેમ આવ્યા.
હમ. સચોટ. 100%. બે દાદાએ જવાબ આપ્યા ને આપે જે જ્યોતિષ પ્રમાણે જે જોઈએ હતું સરખા જ જવાબ મળ્યા.
મેં જે જવાબ આપ્યા એ બે એના સરખા જ જવાબ છે, એમાં કોઈ ભૂલ નથી.
નથી.
દાદાના આપણે એક લાઈવ લઈ લઈએ, તમારા કુટુંબ પરિવારને તમારે વિડીયો ભવિષ્યમાં બતાવવો હોય તમે બતાવી શકશો. દાદાના આશીર્વાદ તમારી ઉપર કાયમ રહે એવા દાદા આશીર્વાદ આપે છે. દાદા લાઈવમાં ચોંટી જજો.
ચોંટી ગયા? ઓકે. દાદા ફરીથી જ્યારે 2027માં રાજેશભાઈ આવે ત્યારે એ, એમની પત્ની, એમની ભાણી ઉર્જા અને બાળકો સાથે આવે એવું 100% કન્ફર્મ હોય. દાદા ઉંચકાઈ જજો ભાઈ, ફોર વ્હીલ લઈને આવવું પડશે તે વખતે, બરાબર છે? દાદાનો હુકમ છે.
100%.
2027માં પુત્ર સાથે, બાળકો સાથે આવવાનું છે, એ કન્ફર્મ છે. દાદા મૂર્તિ ચોંટાડી દો ફાઇનલ જવાબમાં. બસ દાદાના આશીર્વાદ લઈ લો. ઈશ્વર તમારું કલ્યાણ કરે.